પોરબંદરમાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના રાજીનામાથી હડકંપ મચ્યો છે. ત્યારે ભાજપના આગેવાન બાબુ બોખરિયાએ અર્જુન મોઢવાડિયાને લઈને કહ્યું કે જો તેઓ ભાજપમાં જોડાશે તો તેઓનું welcome કરીશું અને સાથે મળી અને કામ કરીશું.
રાજીનામું આપ્યું ને ભાજપમાં જે જોડાશે, તો આ પહેલાં પણ જ્યારે પંદર વીસ દિવસથી જે વાતો ચાલતી હતી ત્યારે પણ મને પત્રકાર મિત્રોએ પૂછ્યું હતું કે તમારો એમાં પ્રતિભાવ શું છે? મેં કહ્યું તો પ્રતિભાવ એનો શું છે તમારે અર્જુનભાઈને પૂછવું જોઈએ. તો કે જોડાય તો મેં કહ્યું જો જોડાય તો અમે welcome કરશું, સાથે રહીને બધા પાર્ટીનું કામ કરશું.
તો તાપીમાં આમ આદમી પાર્ટીમાંથી બિપિનચંદ્ર ચૌધરીએ રાજીનામું આપ્યું છે. અંગત કારણોસર પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી સહિત તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. અગાઉ ભાજપ છોડી આપમાં જોડાયા હતા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વ્યારા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. અંગત કારણોસર પાર્ટીમાંથી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું હોય તેવું હાલ સામે આવ્યું છે. તમામ હોદ્દા પરથી રાજીનામું ધરી દીધું છે. ભાજપ છોડી અને તેઓ આપમાં ગયા હતા, હવે આપમાંથી રાજીનામું આપી દીધું છે. તો કોંગ્રેસ નેતા rahul gandhi ગુજરાત આવી રહ્યા છે. rahul gandhi ગુજરાતમાં પણ ભારત જોડો ન્યાય યાત્રા યોજશે, ત્યારે તેમના સ્વાગત માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસે યાત્રાને લઈને તમામ માહિતી આપી હતી. રાજ્યમાં ચાર દિવસમાં ચારસોથી વધુ કિલોમીટરમાં યાત્રા ચાલશે. આસામથી નીકળેલી rahul gandhiની યાત્રા ગુજરાતભરમાંથી પસાર થઈ મહારાષ્ટ્ર તરફ આગળ વધશે.
ભારત જોડો ન્યાય યાત્રા જે ચાલવાની છે ગુજરાતમાં, એમાં ચાર દિવસમાં ચારસોથી વધારે કિલોમીટર, સાત જિલ્લામાં પ્રવાસ અને પછી મહારાષ્ટ્રમાં જશે. ગુજરાતમાં સત્યાવીસ કોર્નર મિટિંગ, છ પબ્લિક મિટિંગ, સિત્તેરથી વધારે સ્વાગતો, શહેરોમાં પદયાત્રાનું આયોજન થયેલું છે.
rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રા સાત માર્ચે ગુજરાતમાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ કાર્યકરોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસે ખેડૂતોને થયેલા નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગ કરી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલયમાં યોજાયેલી બેઠક અંગે અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત જોડો ન્યાય યાત્રા તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી દાહોદ મુકામે બપોરે ત્રણ વાગ્યે પહોંચશે. ત્યારબાદ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે બસ સ્ટેશન rahul gandhi યાત્રા શરૂ કરશે.
તો આજે ગાંધીનગરમાં કેબિનેટ બેઠક, સવારે દસ કલાકે કેબિનેટ બેઠક મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન. પીએમના કાર્યક્રમ તથા લોકસભા ચૂંટણીને લઈને કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આજે ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળશે, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. સીએમના અધ્યક્ષતામાં આ બેઠક મળવા જઈ રહી છે. તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
jamnagar માં અંબાણી પરિવારમાં રૂડા અવસરની ભવ્ય ઉજવણી થઈ, સાથે જ પ્રી વેડિંગ સમારોહ સંપન્ન થયો છે. સમારોહના અંતિમ દિવસે અંબાણી પરિવારે ગણપતિ વંદના કરી. દેશ વિદેશથી આવેલા મહેમાનોની સાથે થયેલી આ ઉજવણીમાં સનાતન ધર્મની ઝાંખી જોવા મળી. એકથી ત્રણ માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાઈ. ત્રીજા દિવસની ઉજવણી પણ ભવ્ય રહી. ત્રીજા દિવસે શ્રેયા ઘોષાલ, અરિજીત સિંહ સહિતના કલાકારોએ પોતાના સુર રેલાવ્યા, તો અમેરિકન સિંગર એકોને પણ પોતાનું પરફોર્મન્સ આપ્યું. આ સેલિબ્રેશનમાં ગૌરી ખાન અને શાહરૂખ ખાને પણ પરફોર્મન્સ બતાવી લોકોના દિલ જીતી લીધા. ઉદિત નારાયણે વીર ઝારાનું ગીત ગાતા ખાન દંપતીએ ડાન્સ કર્યો હતો, તો અરિજીત સિંહ અને શ્રેયા ઘોષાલની જુગલબંધીથી મહેમાનો પણ પ્રભાવિત થયા હતા. સેરેમનીમાં અભિષેક બચ્ચન, ઐશ્વર્યા રાય, આરાધ્ય બચ્ચન પણ સામેલ થયા હતા. તો પ્રી વેડિંગ સેરેમનીના અંતિમ દિવસે રાધિકા મર્ચન્ટે પણ પરફોર્મન્સ બતાવ્યું. સેરેમનીમાં રજનીકાંત દક્ષિણ ભારતની પરંપરાગત પહેરવેશમાં પોતાના પરિવારજનો સાથે જોવા મળ્યા. આ સેલિબ્રેશનમાં વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગપતિઓ, ફિલ્મ અને મનોરંજન ક્ષેત્રના સિતારાઓ અને ખેલ જગતના દિગ્ગજો મહેમાન બન્યા. આ સેલિબ્રેશનને કારણે jamnagar સ્વર્ગથી પણ સુંદર બન્યું. સેલિબ્રેશન સંપન્ન થતા તમામ મહાનુભાવો હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. બોલિવૂડ સિતારાઓ, ઉદ્યોગપતિઓ સહિત તમામ લોકો jamnagarથી રવાના થયા. ઉદ્યોગપતિ લક્ષ્મી મિત્તલ, ઇવાંકા ટ્રમ્પ, અક્ષય કુમાર, અનિલ કપૂર સહિતના તમામ મહાનુભાવો ઘરે પરત ફર્યા.
અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ સેરેમની દરમિયાન અંબાણી પરિવારે સેવાકીય કાર્યો પણ કર્યા. ત્રણ દિવસ ચાલેલા કાર્યક્રમ દરમિયાન અંબાણી પરિવારે ધર્મસ્થાનો અને વિવિધ સંસ્થાનોમાં સેવાકીય કાર્યો કર્યા. હાપામાં આવેલ જલારામ મંદિરે પ્રી વેડિંગ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરાયું. સાત બાય સાત ફૂટનો વિશ્વ વિક્રમી રોટલો બનાવી જલારામ બાપાને અર્પણ કરાયો. આ ઉપરાંત અંબાણી પરિવાર વતી દીપમાળા અને મહાઆરતી પણ યોજાઈ. પ્રી વેડિંગ દરમિયાન અંબાણી પરિવારે jamnagar જિલ્લાના એકાવન હજારથી વધુ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરી હતી. અંબાણી પરિવાર દ્વારા ધર્મસ્થાન, અનાથ આશ્રમ ઉપરાંત જરૂરિયાતમંદોની સંસ્થાઓમાં ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. અંબાણી પરિવાર તરફથી સાત બાય સાતનો વિક્રમી રોટલો બનાવવામાં આવ્યો. હાપામાં આવેલા જલારામ મંદિરમાં દરમિયાન ભક્તિમય માહોલ છવાયો. મહત્વનું છે કે પ્રી વેડિંગ દરમિયાન jamnagar આસપાસના ગામોમાં પણ જમણવારનો કાર્યક્રમ રખાયો હતો. મહીસાગર જિલ્લામાં મધ્યાહન ભોજનમાં અપાતા અનાજમાં જીવાત હોવાનો વીડિયો સામે આવતા ખળભળાટ મચી ગયો. કડાણા તાલુકાના ઘોડિયાર અને નિંદકા ઉત્તર પ્રાથમિક શાળામાં આપતા કઠોળમાં જીવાત જોવા મળી. બાળકોને પોષણયુક્ત ખોરાક મળી રહે તે માટે અઠવાડિયામાં બે દિવસ કઠોળની વ્યવસ્થા હોય છે, પરંતુ પુરવઠા વિભાગમાંથી જ જીવાતવાળું અનાજ આપવામાં આવતું હોવાની ચર્ચા છે.
આ તરફ સંચાલકો જીવાતવાળા અનાજ સાફ કરીને ધોઈને બાળકોને ખવડાવવા માટે મજબૂર બન્યા હોવાનો દાવો કરી રહ્યા છે. મધ્યાહન ભોજનના સંચાલકોએ અનેકવાર મૌખિક રજૂઆત છતાં નિરાકરણ નથી આવતું તેવું જણાવ્યું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અનાજમાં મધ્યાહન ભોજનના જીવાતો જોવા મળી છે. આ અનાજ નાના ભૂલકાઓના પેટમાં જાય તો શું દશા થાય? બાળકોના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કેમ થઈ રહ્યા છે એ પણ એક સવાલ છે, કેમ કે અવારનવાર મધ્યાહન ભોજનમાં જીવાતો હોવાની ઘટનાઓ બની રહી છે. આ વખતે મહીસાગરની શાળામાં બનાવ બન્યો છે, ત્યારે જરૂરી છે કે તંત્ર બેદરકાર લોકો સામે કડક પગલાં લે.
કાપોદ્રા સાગર રોડ સ્થિત મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં તસ્કરો ત્રાટક્યા. અહીં આવેલી મોબાઈલની દુકાનમાં ત્રીસ લાખ રૂપિયાના મોંઘા મોબાઈલ લઈને ચોર ફરાર થઈ ગયા. મોબાઈલ શોપનું તાળું ગેસ કટરથી કાપી બે ચોર લાખો રૂપિયાના મોબાઈલ લઈ ગયા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના કાપોદ્રા સાગર રોડ સ્થિત મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં મોબાઈલ શોપ આવેલી છે. વહેલી સવારે ત્રણ વાગ્યે તસ્કરો આવ્યા હતા, જેમાંથી એક બહાર વોચમાં ઊભો હતો, જ્યારે માથે ટોપી અને મોઢા પર રૂમાલ બાંધેલા બીજા બે અજાણ્યા શખ્સે ગેસ કટરથી મોબાઈલ શોપના બંને તાળા કાપી નાખ્યા. તસ્કરોએ તાળા કાપીને અંદર પ્રવેશ કર્યો હતો અને અંદાજિત ત્રીસ લાખની મત્તાના મોંઘાદાટ મોબાઈલની ચોરી કરી લગભગ દોઢ કલાક બાદ બંને ફરાર થઈ ગયા. સવારે ચોરી અંગેની જાણ થતાં દુકાનદારે કાપોદ્રા પોલીસને જાણ કરી હતી.
સુરતના વરાછા વિસ્તારમાંથી ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી. એક મહિલાએ પડોશીના જ ઘરમાંથી ચોરી કરી અને મહિલાએ કરેલી ચોરી પાછળનું કારણ પણ ચોંકાવનારું હતું. દીકરાની ફી ભરવા માટે માતાએ ચોરી કરી હોવાનું ખુલતા પોલીસ પણ ચોંકી ઉઠી. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે ડાયમંડ નગરીના વરાછા વિસ્તારમાં પડોશમાં રહેલી મહિલાએ રત્ન કલાકારના ફ્લેટમાંથી રોકડ રકમ અને સોનાની ચેનની ચોરી કરી. અઠ્ઠાવન વર્ષીય રત્ન કલાકાર ગત ત્રેવીસ ફેબ્રુઆરીએ ahmedabad ગયા અને સત્યાવીસ ફેબ્રુઆરીએ પરત આવ્યા. જોકે પરત આવ્યા બાદ જોયું તો ઘરમાંથી ચોરી થઈ હતી. અંતે તેઓએ નજીકના પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી. પોલીસે સમગ્ર મામલે પૂછપરછ કરતા તપાસમાં પડોશમાં રહેલી મહિલાની સંડોવણી ખુલી. પડોશી મહિલાની પૂછપરછ કરતા તેણીએ જ ચોરી કરી હોવાની કબૂલાત કરેલ. જોકે ચોરી કરવાનું કારણ દીકરો સાયન્સમાં અભ્યાસ કરતો હોવાથી તેની ફી ભરવા માટે તેણીએ ચોરી કરી હોવાની વાત કરતા પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. valsad જિલ્લા પોલીસને દોડતી કરનારી પાસવાન ગેંગનો લીડર આખરે સકંજામાં આવી ગયો. પાસવાન ગેંગ valsad જિલ્લા અને આસપાસના વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ, ચોરી અને લૂંટ જેવી ઘટનાઓને અંજામ આપીને તરખાટ મચાવ્યો હતો.